જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે લીમડાની સુકવણી કરીશું. લીમડાની સુકવણી કરવા માટે વાડીએથી ઓર્ગેનિક લીમડો લઈ આવ્યા છે, દેશી લીમડો છે, તમે જોઈ શકો છો. એકદમ મસ્ત આની સુકવણી થાય છે અને આને આપણે આ સુકવણી આપણે બધી રસોઈમાં જ્યાં વાપરતા હોય લીમડો ત્યાં વાપરી શકીએ છીએ. આપણે ક્યારેક ન મળે તો આ પાવડરનો પાવડરનો યુઝ કરવા થાય છે. હવે આ બધો લીમડો આપણે ધોઈ નાખશું. પહેલાં આ બધો લીમડો આપણે પહેલાં પાણીમાં નાખી દેશું આ રીતના. ત્યારબાદ તેમાં પાણી નાખીશું. એકદમ સરસ સાફ કરવાનો છે. ત્યારબાદ આપણે બરફ નાખીશું. બરફ ન હોય તો તમે ઠંડુ પાણી પણ નાખી શકો છો. બરફ નાખવાથી એકદમ લીમડાનો કલર આપણો મસ્ત રહે છે, એકદમ લીલો રહે છે. આ લીમડાની સુકવણી આપણે છાશના મસાલામાં પણ કરી શકીએ છીએ, આપણે કોઈ પણ વસ્તુમાં નાખી શકીએ છીએ. આ લીમડો નાખવાથી, આમ બરફ નાખવાથી એકદમ આપણો કલર જળવાઈ રહેશે. આ રીતના પલટાઈ લેશું ફરી, એકદમ લીલી આપણી સુકવણી થશે. હવે આ એક આપણે પાંચ મિનિટ માટે આને આ રીતના પલળવા દેશું. આમાંથી ધૂળ, કચરો, ડસ્ટ જે હોય તે નીકળી જશે. આપણે સ્ટોરેજ કરવું છે તો આપણે સાફ કરીને લેવું પડે. હવે આને પાંચ મિનિટ માટે આપણે પલળવા દેશું. પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આ રીતના એક એક ડાળી કરીને સૂકવી દેશું. તમે આ કોઈ પણ કપડું લઈ શકો છો કોટનનું. મેં ટુવાલ લીધો છે કોટનનો. આ રીતના એક એક ડાળી કરીને આપણે બધી સૂકવી દેવાની છે. પાણી નિતારતા જાશું, સૂકવતા જાશું. આ બે દિવસ આપણે છાંયે સૂકવવાનો છે, તડકે નથી સૂકવવાનો. તડકે સૂકવશું તો આપણે લીમડાનો કલર કાળો પડી જશે અને એકદમ લીલો નહીં રહે. એટલા માટે આપણે છાંયે સૂકવવાનું છે. આપણે બે દિવસ છાંયે સૂકવશું એટલે બધું સુકાઈ જશે. આ રીતના આપણે બધું સૂકવી દેશું. આ લીમડામાં B twelve one, B twelve two, B twelve six, B twelve nine હોય છે અને આપણી લોહીની ઉણપ પણ ઓછી કરે છે, વધારે છે સોરી. ને આપણે શરીરમાં ઘણા બધા ફાયદા કરે છે. આ ડાયાબિટીસવાળાને પણ આ કામ આપે છે. આ લીમડો એકદમ સરસ કામ આપે છે. આ રીતના આપણે બધો લીમડો સૂકવી દેશું.
આપણો બધો લીમડો સુકવાઈ ગયો છે અને આપણે છાંયે ને છાંયે બે બે દિવસ માટે રહેવા દેશું એટલે મસ્ત સુકાઈ જશે. અને આપણે ડાળીથી અલગ કરીને નથી કરવાનો, આ રીતના આપણે ડાળીમાં જ રાખવાનો છે. એટલે ડાળીનો રસ પણ આપણે પાનમાં આવે તો આપણે એકદમ મસ્ત ફ્લેવર આવે છે. એટલે પંખા નીચે આપણે બે દિવસ સુકવશું તો મસ્ત સુકાઈ જશે. આપણો મસ્ત સુકવાઈ ગયો છે, હવે બે દિવસ માટે પંખા નીચે રહેવા દેશું. આપણે બે દિવસમાં લીમડો મસ્ત સુકાઈ ગયો છે, તમે જોઈ શકો છો. અવાજ પણ આવે છે, પાન ખરી ગયા છે. આ મીઠો લીમડા છાંયે સુકવવાથી એકદમ કલર પણ એવો ને એવો રહે છે, તમે જોઈ શકો છો, એકદમ લીલો છે. આ રીતના આપણે બધા પાન અલગ કરી લેવાના છે. આ રીતના આપણે બધા પાન અલગ કરી લેશું. એકદમ મસ્ત સુકાઈ ગયો છે, તમે જોઈ શકો છો, એકદમ સરસ બની ગયો છે. આ રીતના આપણે એક એક કરીને બધા કાઢી લેશું. આ રીતના અહીંયા દાંડી આપણે પકડશું એટલે આ રીતના બધા નીકળી જશે સરસ મજાના. આ મારે દેશી લીમડો છે, સુગંધ પણ એટલી મસ્ત આવે છે અને એક બે દિવસમાં સુકાઈ પણ એટલો મસ્ત ગયો છે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત સુકાઈ ગયો છે. ભૂકો પણ એકદમ ફટ થઈ જાય છે આપણે અને ખરી પણ ગયા છે, તમે જોઈ શકો છો. આ રીતના આપણે બધા પાન કાઢી લેશું. આપણે બધા પાન જુદા પાડી લીધા છે. કોઈ દાંડલી આવી રહી હોય તો આપણે કાઢી લેશું. એકદમ મસ્ત લીલો પાન થયા છે આપણા. તમે આમનામ પણ પાન સ્ટોર કરી શકો છો, આખે આખા એરપેક ડબ્બામાં તમે બે વર્ષ માટે સ્ટોર કરી શકો છો ફ્રીજમાં રાખીને. ફ્રીજમાં રાખશો તો આવો ને આવો કલર તમારો જળવાઈ રહેશે, જરા પણ ડલ નહીં પડે, એકદમ મસ્ત આવો લીલો લીલો રહેશે. અને Powder કરીને પણ તમે કરી શકો છો સ્ટોર. આ આ Powder આપણે છાશના મસાલામાં, કોઈ પણ આપણે શાકભાજીમાં, કોઈ દાળ ભાત બધે વાપરી શકીએ છીએ. અને આ આખા પાન જો કોઈ ન ખાતા હોય, નાના બાળકો કે મોટા કોઈ, તો આ રીતના Powder કરીને નાખીશું તો ઘણો બધો આ ફાયદા કરે છે. આ રીતના આપણે પહેલાં ભૂકો કરી લેશું. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત ભૂકો થઈ જાય છે સહેલાઈથી, એકદમ મસ્ત. આ રીતના તમારે સુકાવા દેવાનો છે એટલે એકદમ મસ્ત આપણો Powder થઈ જશે. થોડો આ રીતના કરીને આપણે મિક્સર જારમાં નાખી દેશું એટલે એકથી સાથે બધા સમાઈ જાય, એટલે એકદમ મસ્ત ભૂકો થઈ જાય. એકદમ મસ્ત સુગંધ આવે છે. આપણે ભૂકો કર્યો છે તો થોડો થઈ જશે હમણાં. એટલે આપણે આ રીતના ભૂકો કરીને આપણે મિક્સર જારમાં કાઢ નાખીશું એટલે એકદમ મસ્ત સમાઈ જશે. આ રીતના આપણે એક મિક્સર જારમાં નાખી દેશું બધો ભૂકો આપણે.
આ મિક્સર જારમાં આપણે નાખી દેશું બધો ભૂકો એકસાથે. આ દાંડલી સાથે સુકવણી કરવાથી એકદમ મસ્ત સુગંધ પણ એકદમ જળવાઈ રહે છે અને મસ્ત કલર પણ જળવાઈ રહે છે, એકદમ મસ્ત બને છે. એટલે દાંડલી સાથે આપણે સ્ટોરેજ આપણે સુકવણી કરવાનો આગ્રહ રાખવો, એટલે એકદમ મસ્ત બનશે. હવે આપણે આને મિક્સર જારમાં કાઢી લેશું. આપણો એકદમ મસ્ત પાવડર થઈ ગયો છે તૈયાર, તમે જોઈ શકો છો. એકદમ ગ્રીન કલર બન્યો છે, એકદમ સરસ બન્યો છે, એકદમ પાવડર પણ મસ્ત થઈ ગયો છે. આ આનાથી આપને આનાથી આપણે હિમોગ્લોબિન પણ વધે છે અને આપણે કેલ્શિયમ પણ ભરપૂર હોય છે. આ આ આપણે ખાવાથી ઘણા બધા ફાયદા થાય છે અને ઘણા રોગો પણ આનાથી દૂર થાય છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.